નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના સેન્ટ્રલ ઝોનના હોડી બંગલા વિસ્તારમાં 30થી 35 વર્ષ જૂની ઇમારતનો ગેલેરીનો ભાગ તૂટી પડતા નાસભાગ મચી ગઈ. ધડાકાભેર ગેલેરીનો ભાગ પડવાની સાથે ઇમારતમાં રહેતા લોકો અને નીચે દુકાનદારો હોય એ દોડીને બહાર આવ્યા. સેન્ટ્રલ ઝોન વિસ્તારની ઘટના બનતા ચાર વિભાગ પણ દોડતું થયું, જે કોર્પોરેશનથી થોડી આગળ જૂની ઇમારતનો ભવ્ય ધરાશયી ભાગ થઈ ગયો હોય, જો કે લોકો પણ ડરી ગયા હતા. કાટમાળ નીચે એક વ્યક્તિ દબાઈ ગયો હોય, જો કે ફાયર વિભાગ આવે પહેલાં સ્થાનિકો દ્વારા તાત્કાલિક કાટમાળને દૂર કરી કાટમાળ નીચે દબાઈ ગયેલા વ્યક્તિને હોસ્પિટલ સારવાર માટે મોકલી દેવાયો હતો. ફાયર ઓફિસર બળવંત રાજપૂતે જણાવ્યું કે ઘટનાનો કોલ મળવાની સાથે ઘટના સ્થળ ઉપર ફાયર વિભાગની ટીમ પહોંચી ગઈ હતી. પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી જઈ અવરજવર બંધ કરાવી હોય, જોકે અનાઉન્સમેન્ટ પણ કરાયું હોય, જેથી લોકોને બિલ્ડિંગ ખાલી કરી દેવા માટે સમજાવ્યું હતું. હાલ તો પરિસ્થિતિ સ્થિર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
પોલીસ કંટ્રોલ રૂમ મારફતે લાલગેટ પોલીસને એક કોલ મળેલ કે હોળી બંગલા નજીક મલિક બાવા કોમ્પ્લેક્સનો ફર્સ્ટ ફ્લોરનો સ્લેબ ધરાશયી થયેલ છે. લાલગેટ પોલીસ ટીમ અને એસએમસીની ટીમો અહીંયા તાત્કાલિક હાજર થયેલી અને એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ હોય તેને હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે અને નીચે કોમર્શિયલ હોય, ઉપરના રહેણાંકીય વિસ્તારની સંપૂર્ણ બિલ્ડિંગ હાલ ખાલી કરવામાં આવેલ છે અને તકેદારીના ભાગરૂપે બંને બાજુ આવવા જવાનો રસ્તો છે પોલીસ દ્વારા બેરિકેટિંગ કરી અને બંધ કરવામાં આવેલ છે અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને દૂર રહેવા અપીલ કરવામાં આવે છે.
સવારે 11:22ની સુમારે બિલ્ડિંગ કોલેપ્સ થયેલો કોલ ફાયર કંટ્રોલમાં મળતા કતારગામ, ઘાંચીશેરી અને મુગલીસરા ફાયરની ટીમો ઘટનાસ્થળે રવાના થયેલ હતી અને ઘટના સ્થળે પહોંચે તે પહેલા જ કંઈક માણસને સામાન્ય ઈજા થયેલી હતી, તે દબાયેલા હતા. તેઓને બહાર કાઢી અને વધુ સારવાર માટે ખસેડવામાં આવેલા હતા.
અહીંનું સ્ટ્રક્ચર અને કેટલા વર્ષ જૂનું બિલ્ડિંગ છે અને હવે કઈ રીતની કામગીરી?
બિલ્ડિંગની પરિસ્થિતિ જોતા 35થી 40 વર્ષ જૂનું જણાઈ આવે છે, એટલે બિલ્ડિંગનું સ્ટ્રક્ચર છે, સ્ટેબિલિટી છે એ નબળી હોય જણાય આવે છે.
હવે શું કામગીરી કરશે ફાયર?
અત્યારે હાલમાં સેન્ટ્રલ ઝોનના ઇજનેર અહીં અવેલેબલ છે, જે આગળની જે ઘટિત કાર્યવાહી છે તે કરવામાં આવશે.
અને કઈ નોટિસ કે એવું બધું કંઈ આપવામાં આવેલું છે?
એ નોટિસ સેન્ટ્રલ ઝોનમાંથી બિલ્ડિંગ જર્જરિત નોટિસ કંઈ આપવામાં આવેલી છે, જાણવા મળે છે.